ભરૂચના નેત્રંગના આટખોલ ગામમાં શાળાના ઓરડા અભાવે 45 વિદ્યાર્થીઓના ભવિષ્ય પર પ્રશ્નાર્થ. બાળકો ઘરના ઓટલા પર બેસી ભણવા બન્યા મજબૂર. ભરૂચ જિલ્લામાં શાળા પ્રવેશોત્સવની પૂર્ણાહુતિ થઈ છે, પરંતુ નેત્રંગ તાલુકાના આટખોલ ગામના પ્રાથમિક શાળાના ઓરડાના અભાવે ગામના બાળકોના ભવિષ્ય પર પ્રશ્નાર્થ સર્જાયો છે. વિકસિત ગુજરાતની વરવી વાસ્તવિકતા બાળકો છે, પણ શાળાના ઓરડાનો અભાવ. શાળા જર્જરિત થયા બાદ કામગીરી ખોરંભે ચડી. ગુણવત્તા રહિત કામગીરી.
ગામમાં નિશાળ તોડી નાખી છે છેલ્લા 4-5 મહિનાથી અને બેસવાની છોકરાને તકલીફ પડે છે અને સ્કૂલ જલ્દી બાંધતા નથી, તો સરકારને અમારી એટલી વિનંતી છે કે જલ્દી સ્કૂલ બાંધી દે.
શું છે છોકરાઓનું શું પરિસ્થિતિ છે?
રસ નિહાળ તૂટી ગયેલી છે, તોડી પાડી છે. હવે છોકરાઓને હવે બેસવાની બહુ તકલીફ થાય છે. હવે પંખા, લાઇટ કંઈ મળે નહીં. હવે છોકરાને મોકલીએ તો ખરા જ અમે દરરોજ સ્કૂલે, પણ છોકરા શું કરે?
ક્યાં બેસીને છોકરાઓ?
ક્યાં બેસીને ભણે એમ?
અત્યારે ક્યાં બેસીને?
એ સીધા બિચારા હવે ગામમાં ઓટલા પર બેસીને ભણે છે.
છોકરાઓને મધ્યાહન
હા, મધ્યાહન ભોજન.
તો કેવી રીતે તમે ખાવાનું બનાવો છો?
કેવી રીતના બનાવીએ હવે? બિચારા ઊભા ઊભા ખાય, વળી શું કરે? બેસવાની તો તકલીફ ઘણી જ છે અમને એમ છોકરાઓ.
હું પ્રતાપભાઈ વસાવા. આ આટખોલ ગામની અંદર જે ઓરડાનો ઇસ્યુ આવેલો, એમાં શરૂઆતથી એમ હતી વાત જેવી કે ઓરડા જે અમારા જર્જરિત હતા, એમને ઓરડા તોડવાની એસએમસીમાંથી લેટ પરમિશન મળેલી, એટલે ઓરડા તોડતા અમારે ચોમાસું નજીક આવી ગયું. ત્યારબાદ અમે એક કોન્ટ્રાક્ટરને કામ આપેલું, જે કોન્ટ્રાક્ટરની કામગીરીમાં ગુણવત્તા અમને ઓછી જણાય. એના લીધે એ કોન્ટ્રાક્ટરને અમે અહીંયાથી કામ બંધ કરાવીને ત્યારબાદ બીજા કોન્ટ્રાક્ટરને કામ આપેલ, પણ એમાં જે અમારો એસ્ટિમેટ હતો એ કામ મુદત વધારાની અંદર ગયેલ હતો. ત્યારબાદ અત્યારે કોન્ટ્રાક્ટરે કામ શરૂ કરેલ છે, મટીરિયલ નાખી જ દેલ છે, પણ ચોમાસું બેસી ગયું છે, એના અભાવે કામ થોડું ધીમે ચાલે છે. વરસાદ રહે એટલે કામગીરી જલ્દી પૂર્ણ કરી દેશે એવી અમે એ લોકોને ડિમાન્ડ કરેલી છે કોન્ટ્રાક્ટર. બાળકો આજની તારીખે અમારે કાટખોલ ગામની અંદર દાતાર છે, એને ઓટલો આપેલો છે, એ ઓટલા પર અમે બેસાડીને ભણાવીએ છીએ.